Khabarchhe લાઈવમાં તમારું સ્વાગત છે. એક જે મુખ્ય મુદ્દા પર વાત કરવાનો છે, મુદ્દો એ છે કે સુરતની મોડેલ અને સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર હની પટેલે આમ આદમી પાર્ટીમાંથી રાજીનામું આપી દીધું છે. એક મહિના પહેલા હની જબરજસ્ત ચર્ચામાં આવી હતી, કારણ કે બિયરની બોટલ ભરતી, સિગરેટના કસ મારતી એવા બધા તસવીરો એની વાયરલ થઈ હતી અને એને કારણે હની પટેલ ચર્ચામાં હતી. પણ હવે એને રાજીનામું સત્તાવાર રીતે આપી દીધું છે. તો એ મુદ્દા પર છે તો બેંકોકથી સુરત આવેલું એક કપલ હાઇબ્રિડ ગાંજાના 16 પેકેટની સાથે પકડાઈ ગયું અને એમાં એક મોહમ્મદ ઇકબાલ અહેમદ ખાન અને રાસિયા અબ્દુલ કપૂર બંને ચેન્નાઈના છે. એમની પાસેથી એક બે અંદર ગુપ્ત ખાનું આવે એની અંદર એમણે છુપાવીને રાખ્યું હતું, પરંતુ સુરત એરપોર્ટ પર અધિકારીઓને શંકા જતા એમની પૂછપરછ કરતા એમની અટકાયત કરવામાં આવી છે. દિલ્હીની અંદર ભાજપ કાઉન્સિલર રેનુ ચૌધરીએ એક નાઇજીરિયન ફૂટબોલર છે જે બાળકોને કોચિંગ આપતા હતા, એને આ ભાજપની કાઉન્સિલરે ધમકી આપી કે એક મહિનાની અંદર હિન્દી શીખી લેજે, નહીં તો આ જે પાર્કમાં તું ફૂટબોલ શીખવાડે છે છોકરાઓને એ પાછું લઈ લેવામાં આવશે. આ જ્યારે કાઉન્સિલરનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો અને લોકોએ હોબાળો મચાવ્યો, એ પછી રેનુ ચૌધરીએ માફી માંગી લીધી છે કે મારી ભૂલ થઈ ગઈ છે. કોંગ્રેસના એક સાંસદનો પ્રિયંકા ગાંધી પ્રેમ સામે આવ્યો છે. આ સાંસદ છે ઇમરાન મસૂદ. એમણે એવું કીધું કે પ્રિયંકા ગાંધીને એક વખત તમે પ્રધાનમંત્રી બનાવીને જુઓ, પછી બાંગ્લાદેશનો કેવો જવાબ આપે છે એ તમને ખબર પડશે. બીજા એક ન્યૂઝ એ સામે આવ્યા કે નર્મદા જિલ્લાનો એક છોકરો ઓગસ્ટ મહિનામાં રસ્તામાં જતો બાઇક પરથી એક ખાડાને કારણે એનો અકસ્માત થયો હતો અને આ છોકરાનું નામ પ્રિયકાંત ઝા છે. એ 111 દિવસ સુધી સત્તાવાળા સાથે લડ્યો, પોલીસે દાદ નહીં આપી તો માનવ અધિકાર પંચ સુધી ગયો અને આખરે એને ન્યાય મળ્યો અને માનવ અધિકાર પંચે નર્મદા જિલ્લા પોલીસને કીધું છે કે નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયાની સામે ગુનો નોંધવામાં આવે અને આ ગુનો નોંધાયો. આજે ગુજરાતના સૌરાષ્ટ્રમાંથી એક મોટા ન્યૂઝ એ સામે આવ્યા કે સુરેન્દ્રનગરના કલેક્ટર ડૉક્ટર રાજેન્દ્ર પટેલ અને નાયબ મામલતદાર ચંદ્રચૂડ મોરીના ઘરે ઈડીની ટીમ ત્રાટકી હતી અને એમના બંગલે દરોડા પાડ્યા હતા. આ ઉપરાંત એમની સાથે સંકળાયેલા 3-4 લોકોની સામે પણ ઈડીએ તપાસ શરૂ કરી હોવાનું જાણવા મળ્યું છે. અને એક મીડિયા અહેવાલ મુજબ 1500 કરોડ રૂપિયાનું કૌભાંડ સામે આવે એવી શક્યતા છે, પરંતુ હજુ સુધી સત્તાવાર રીતે ઈડીએ કોઈ જાહેરાત કરી નથી. ગુજરાતના પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલે કડીમાં એક એવું નિવેદન આપ્યું કે ગોરખધંધા બી કરવાના અને સાથે ગાડીમાં ભાજપનો ખેસ પણ રાખવાનો, એ હવે નહીં ચાલે. એ સિવાય સરકારી ક્ષેત્ર પર પણ નીતિન પટેલે આકરા પ્રહાર કર્યા હતા. અમદાવાદથી એક બહુ મોટા સમાચાર અત્યારે સામે આવ્યા થોડા સમય પહેલા. Directorate General of Goods and Service Tax Intelligence DGGIએ એક ઓપરેશન હાથ ધરેલું હતું અને આ ઓપરેશનની અંદર 1500 કરોડ રૂપિયાની જીએસટીની ટેક્સ ચોરી પકડી પાડવામાં આવી છે. અને ડીજીજીઆઈની ટીમને ઘણા સમયથી એક કંપની પર શંકા હતી, ડેટા સાયન્સ લિમિટેડ, અને આની પર ઘણા સમયથી કામ ચાલી રહ્યું હતું અને એકદમ સજ્જડ પુરાવા મળ્યા ત્યારે આ કંપનીના ડિરેક્ટર પ્રભાત સોમાણીની ધરપકડ કરી દેવામાં આવી છે. બિહારની અંદર હિન્દુસ્તાન આવામ મોરચાના પ્રમુખ અને કેબિનેટ મંત્રી અને એનડીએના સાથીદાર જીતન માંઝીએ ફરીથી એક વખત એક નવો લવારો કર્યો છે કે એમણે એક સમારંભ હતો અને અંદર જે હિન્દુસ્તાન આવામ મોરચાના જે ધારાસભ્યો જીતા હતા એમના માટેનો કાર્યક્રમ હતો, તો એમણે આ સ્ટેજ ઉપરથી એવું કીધું કે સાંસદો બી 10% કમિશન લે છે, તો ધારાસભ્યોએ પણ કમિશન લેવું જોઈએ. એમણે કીધેલું કે સાંસદોને 5 કરોડની ગ્રાન્ટ મળે છે, એમાંથી 10% લેખે કમિશન ગણો તો 50 લાખ રૂપિયા થાય અને મેં પોતે 40 લાખ રૂપિયા કમિશન લીધેલું અને મેં પાર્ટીની અંદર જમા કરાવી દીધેલું હતું. તો એમ માંઝીએ કીધું કે 10% કમિશન નહીં મળે તો 5% લઈ લેવાનું, પણ તો લેવાનું. અને એમ કીધું કે એમણે બીજી એક ચીમકી બી આપી કે એમની એનડીએની સાથે એમને ઘણા સમયથી નજરઅંદાજ કરવામાં આવી રહ્યા છે અને એનડીએ લોકસભા વખતે એમને વચન આપેલું કે એક રાજ્યસભા સીટ છે એ હિન્દુસ્તાન આવામ મોરચાને મળશે, પરંતુ અત્યારે જીતન માંઝીને એવું લાગી રહ્યું છે કે રાજ્યસભા સીટ એમ નથી, એટલે એમને એવું કીધું કે એમના પુત્રને ઉલ્લેખીને કીધું, એના પુત્રનું નામ છે ડૉક્ટર સંતોષ સુમન, જે હમણાં બિહાર સરકારમાં મંત્રી છે, કે જો રાજ્યસભા સીટ નહીં મળે તો તારે નીતિશ કુમારમાં મંત્રી પદ પણ છોડી દેવું જોઈએ.
બિહાર વિધાનસભાની ચૂંટણીમાં 5 6 જણાને ટિકિટ આપી હતી, એમાંથી 5 ધારાસભ્યો જીતેલા. ક્રિકેટમાં એક આજે વર્લ્ડ રેકોર્ડ થાય એવા એક સમાચાર સામે આવ્યા. ઇન્ડોનેશિયન ક્રિકેટર ગોડે પ્રિયંદના નામ એક છોકરો છે 28 વર્ષનો, એણે T20 ઇન્ટરનેશનલની અંદર એક ઓવરમાં 5 વિકેટ લીધી અને 1 રન આપ્યો. આવું ક્રિકેટ જગતના ઇતિહાસમાં ક્યારેય પણ નથી બન્યું. મેન્સની મેચ કે વુમન્સની મેચ, ક્યારે પણ એવું નથી બન્યું કે એક ઓવરમાં કોઈ બોલરે 5 વિકેટ લીધી હોય. હા, 4 વિકેટ લીધી હોય એવો રેકોર્ડ છે, પરંતુ એક ઓવરની અંદર 5 વિકેટ લીધી છે એવો આ પહેલો રેકોર્ડ બન્યો છે. હવે મુખ્ય વાત કરું કે આમ આદમી પાર્ટીમાં આજે એક સમાચાર એ સામે આવ્યા કે એક મહિના પહેલા સુરતમાં જે સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર અને મોડેલ તરીકે જેનું છે એ હની પટેલેનું સત્તાવાર રાજીનામું સામે આવી ગયું છે અને સોશિયલ મીડિયા ઉપર એણે પોતાનું રાજીનામું પણ લખીને ઈસુદાન ગઢવીને મોકલી આપ્યું છે. હવે આ આખી બહુ ઇન્ટરેસ્ટિંગ સ્ટોરી છે, કારણ કે એક મહિના પહેલાં જ્યારે હની પટેલ આમ આદમી પાર્ટીમાં જોડાઈ ત્યારે એને આ વાતની જાણકારી સોશિયલ મીડિયાથી જ આપી હતી અને એક્ઝિટની જાણકારી પણ સોશિયલ મીડિયાથી જ આપી. એ વખતે જ્યારે એક મહિના પહેલાં આ હની પટેલ આમ આદમી પાર્ટીમાં જોડાઈ ત્યારે એણે એવું કીધેલું હતું કે સુરત શહેરના પ્રમુખ નીતાબેન પટેલની હાજરીમાં હું જોડાઈ ગઈ છું. અને થોડાક દિવસો પછી એવા સમાચાર સામે આવ્યા કે હની પટેલે રાજીનામું આપી દીધું છે. હવે હની પટેલ વિશે આમ અગાઉ મેં તમારી સાથે વાત કરી દીધી છે, પરંતુ થોડીક સંક્ષિપ્તમાં તમને માહિતી આપું કે આ હની પટેલ જ્યારે આમ આદમી પાર્ટીમાં જોડાય ત્યારે સોશિયલ મીડિયા ઉપર એના વિશે ઘણી બધી એવી વાતો ચર્ચામાં આવી કે અમદાવાદ એરપોર્ટ ઉપર એ હાઇબ્રિડ ગાંજાની સાથે પકડાઈ હતી અને બિયરના ગ્લાસ ભરતી હોય એવું પણ વિડીયો વાયરલ થયો હતો અને સિગરેટના કસ મારતી હોય એવો પણ વિડીયો હની પટેલનો વાયરલ થયો હતો. એ પછી હની પટેલે બધી સ્પષ્ટતા બી કરી હતી કે આ બધું કાવતરું એનો પતિ છે તુષાર ગજેરા અને તુષાર ગજેરાનો એક મિત્ર છે બગસરા તાલુકા ભાજપનો પ્રમુખ પ્રદીપ ભાકર, એ બે જણાની સામે એણે આરોપ લગાવેલા કે આ બંને જણા મને ફસાઈ કરી રહ્યા છે અને એમને એવું લાગે છે કે એમની ચોટલી મારા છે એટલે મને હેરાન કરવામાં આવી રહી છે. તે વખતે અમે હની પટેલે વાત બી કરેલી અને હની પટેલે અમે પૂછેલું હતું કે તમે અત્યારે પતિથી છૂટાછેડા લઈ લીધા છે કે સાથે રહો છો? તો એણે કીધું કે હું હમણાં મારા પિયર જ રહું છું, અમે છૂટાછેડા લીધા નથી, પણ મારા પતિ મને ઘણા સમયથી હેરાન કરી રહ્યા છે અને એમનો મિત્ર છે પ્રદીપ ભાખર, એ પણ સાથે મળીને મને પરેશાન કરે છે, કારણ કે એમને Khabarchhe કે મને આ ઘણા બધા એવા કૌભાંડો Khabarchhe, જો હું આમ આદમી પાર્ટીમાં સક્રિય રહે તો એમને ભારે પડી શકે એમ છે. થોડાક દિવસ પછી જ્યારે રાજીનામાની ચર્ચાની વાત થઈ ત્યારે પણ અમે હની પટેલ સાથે વાત કરેલી, તો પટેલે કીધું કે ના, મેં કોઈ રાજીનામું આપ્યું નથી અને આમ આદમી પાર્ટીમાં હું એટલા માટે જોડાઈ છું કે ગોપાલ ઇટાલિયા અને ચૈતર વસાવા જે પ્રમાણે કામ કરે છે, એમની જે પ્રમાણેની ભાષા શૈલી છે અને જે રીતના એ લોકો એમનો પ્રભાવ છે, એનાથી હું અભિભૂત થઈ અને આમ આદમી પાર્ટીમાં જોડાઈ છું. અને થોડાક દિવસોમાં ગોપાલ ઇટાલિયા અને ચૈતર વસાવાની સાથે મારી બેઠક પણ થવાની છે, મિટિંગ થવાની છે. જો એ લોકો મને એમ કહેશે કે હની પટેલ તું રાજીનામું આપી દે, તો હું રાજીનામું આપી દઈશ, બાકી હું રાજીનામું આપવાની નથી. પરંતુ આજે અચાનક ધડાકો થઈ ગયો અને હની પટેલનો એક લેટર સોશિયલ મીડિયામાં વાયરલ થયો અને એમાં એણે એવું લખ્યું કે મારા અંગત કારણોસર, મારા પરિવારના પ્રેશરથી હું પાર્ટીમાં સમય આપી શકું તેમ નથી અને ભારે હૈયે હું રાજીનામું આપું છું, એવું એણે લખ્યું છે. જો કે રાજકારણના જાણકારો અને આમ આદમી પાર્ટીના કેટલાક કાર્યકરોનું કહેવું એમ છે કે હની પટેલ જ્યારથી આમ આદમી પાર્ટીમાં જોડાઈ હતી ત્યારથી આમ આદમી પાર્ટીના અનેક કાર્યકરો નારાજ હતા. બીજું આમ આદમી પાર્ટી માટે એ છે કે હવે 2026ની અંદર સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી આવે છે, એટલે સુરત મહાનગરપાલિકાની ચૂંટણી આવે છે. અને જ્યારે અગાઉ સુરત મહાનગરપાલિકાની ચૂંટણી થઈ ત્યારે આમ આદમી પાર્ટી સૌથી વધારે ચર્ચામાં આવેલી, કારણ કે પહેલી વખત આમ આદમી પાર્ટીએ ગુજરાતમાં એન્ટ્રી કરી અને ગુજરાતમાં એન્ટ્રી કરતાની સાથે સુરત મહાનગરપાલિકાની 27 બેઠકો પર આમ આદમી પાર્ટીના ઉમેદવારોએ જીત મેળવી હતી. હા, એ વાત ખરી કે એ પછી ભારતીય જનતા પાર્ટીએ એમના ઘણા બધા જે કોર્પોરેટરો હતા એમને તોડી નાખ્યા અને અત્યારે લગભગ 12થી 13 કોર્પોરેટરો જ આમ આદમી પાર્ટીમાં છે. પણ આમ આદમી પાર્ટીએ સુરતની અંદર એક એવી ઇમેજ ઊભી કરેલી, આખા ગુજરાતની અંદર, ઇવન આખા દેશની અંદર એક એવી ઇમેજ ઊભી કરેલી છે કે એમના જે ઉમેદવારો છે અથવા એમના જે સભ્યો છે, કાર્યકરો છે, એ મોટે ભાગે ભણેલા ગણેલા હોય છે, એક સાફ સુથરી છબી ધરાવતા હોય છે અને એને કારણે જો સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં પણ આ વાત જરૂરી છે, કારણ કે આમ આદમી પાર્ટીના નેતાઓ ગ્રાઉન્ડ લેવલે કામ કરે છે અને સત્તાધારી પાર્ટીને ઘણા બધા મુદ્દાઓ સામે લડત આપે છે. હવે આવા સંજોગોની અંદર એક મોડેલ જેવી છોકરીને કારણે જો આમ આદમી પાર્ટીની ઇમેજ ખરાબ થઈ જાય તો આમ આદમી પાર્ટીની ઇમેજને બટ્ટો નહીં લાગે, એના માટે આમ આદમી પાર્ટીના નેતાઓએ જ હની પટેલને પ્રેશરથી કહી દીધું છે કે તું રાજીનામું આપી દે, એટલે રાજીનામું આપ્યું છે એવું સૂત્રોનું કહેવું છે. આ બાબતે અમે ફરીથી આજે હની પટેલની સાથે ફોન પર વાત કરવાની કોશિશ કરી હતી, પરંતુ હની પટેલે ફોન નહોતો ઉચક્યો અને સામે જે ફોન પર વાત કરનાર મહિલા હતા એમણે કીધું કે હું હની પટેલની મમ્મી છું. અને અમે એમને પૂછ્યું કે એમણે ખરેખર રાજીનામું આપ્યું છે? તો એમના મમ્મીએ કીધું કે હા, એણે રાજીનામું આપી દીધું છે. અને અમે એમને એમ કીધું કે હની પટેલ સાથે અમને વાત કરાવશો? તો એ કીધું કે એકાદ કલાક માટે કંઈક બહાર ગઈ છે, આવશે તો હું કરાવીશ. અને પછી અમે એમને એમ પૂછ્યું કે આમ આદમી પાર્ટી છોડીને કોઈ રાજકારણમાં બીજી કોઈ પાર્ટીમાં જોડાવાનો ઈરાદો છે હની પટેલનો? તો એમની માતાએ કીધું કે અત્યારના સંજોગોમાં તો કોઈ પણ રાજકીય પાર્ટીમાં જોડાવાનો હની પટેલનો ઈરાદો નથી. પણ સૂત્રોનું કહેવું એમ છે કે હની પટેલના રાજીનામાને કારણે આમ આદમી પાર્ટીને કંઈ બહુ મોટો ઝટકો પડે લાગે એવી શક્યતા નથી, કારણ કે આમ આદમી પાર્ટીએ અત્યારથી સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં જોરદાર તૈયારીઓ શરૂ કરી દીધી છે અને નેતાઓ આક્રમકતાથી પ્રચાર બી કરી રહ્યા. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you.